ધોરણ દસનું ચેપ્ટર નંબર ચૌદ, જેનું નામ છે સંભાવના, જેના વિશે આપણે ભણીશું. તેના બોર્ડની અંદર બેઝિક માટે ચૌદ ગુણનું પૂછાય છે. તો સૌથી પહેલા આપણે જોઈશું કે સંભાવનાની વ્યાખ્યા. તો કે કોઈ પણ પ્રયોગ દરમિયાન, કોઈ પણ પ્રયોગ દરમિયાન કોઈ એક ઘટના ઈ ઉદ્ભવવા માટે શક્ય પરિણામો અને કુલ પરિણામોના ગુણોત્તરને સંભાવના કહેવાય. સંભાવના કહેવાય. સંભાવનાને શેના વડે દર્શાવાય? તો કે સંભાવનાને પી ઓફ ઈ વડે દર્શાવાય છે. તો સંભાવનાની વ્યાખ્યા કયા ગણિતશાસ્ત્રીએ શોધી? કે સંભાવનાની વ્યાખ્યા પિયર સિમોન લાપ્લાસ. આ પિયર સિમોન લાપ્લાસ જે હતા એમણે સંભાવનાની વ્યાખ્યા આપી હતી. સંભાવનાનું સૂત્ર તો કે શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ એ આપણું સંભાવનાનું શું થશે મિત્રો? તો કે સૂત્ર થશે. ચોક્કસ ઘટના, ચોક્કસ ઘટનાની સંભાવના એક હોય છે. કેટલી હોય છે મિત્રો? ચોક્કસ ઘટનાની સંભાવના એક હોય છે. જેમ કે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, એ ચોક્કસ ઘટના છે, એટલે એના માટે એની સંભાવના શું હશે મિત્રો? એક. અને અશક્ય ઘટના, અશક્ય ઘટનાની સંભાવના જીરો હોય છે. જેમ કે સૂર્ય પશ્ચિમમાં ઉગે છે, તો મિત્રો કોઈ દિવસ સૂર્ય પશ્ચિમમાં ઉગે ન ઉગે, એટલા માટે એની સંભાવના શું હશે? જીરો હશે. સંભાવનાને દર્શાવવા માટે, સંભાવનાને દર્શાવવા માટે ત્રણ રીત છે. કેટલી રીત છે મિત્રો? ત્રણ રીત. પહેલી, અંશ ભાગ્યા છેદ.
બીજી ઝીરો પોઈન્ટ ડેશ ડેશ, એટલે કે પોઈન્ટમાં પણ સંભાવનાને દર્શાવી શકાય છે. અને ત્રીજી જીરો ટકાથી સો ટકા. શું લઈશું આપણે મિત્રો? જીરો ટકાથી સો ટકા. આ ત્રણ રીતથી આપણે સંભાવનાને દર્શાવી શકીએ છીએ. સંભાવના કોઈ દિવસ ઋણ ના હોય મિત્રો, ખાસ ધ્યાન રાખવું. તમને ઓપ્શનની અંદર આપી શકે છે, એમસીક્યુમાં પણ પૂછાઈ શકે કે નીચેનામાંથી સંભાવનાને કઈ રીતે દર્શાવી શકાતી નથી, તો તમને આ ત્રણ રીત લખેલી હશે અને એક માઇનસ આપ્યું હશે, તેમાં આપણો સાચો આન્સર કયો હશે? માઇનસ વાળો. કેમ કે માઇનસમાં સંભાવનાને દર્શાવી શકાય નહીં. અને કોઈ પણ ઘટનાની સંભાવના, કોઈ પણ ઘટનાની સંભાવના zero less or equal to P of E less or equal to one, આની વચ્ચે જ હોય. પૂરક ઘટના કઈ મિત્રો? પૂરક ઘટના એટલે કે સંભાવના જે ઘટના આપણું જે ઈ છે એની વિપરીત, જેને આપણે શું દર્શાવીશું મિત્રો? પી ઓફ ઈ ડેશ વડે દર્શાવીશું. શેના વડે? ઈ ડેશ. એટલે કે ઘટના ઈ પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ ડેશ બરાબર કેટલા થશે મિત્રો? તો કે એક થશે મિત્રો. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં સિક્કા વિશે શાંતિથી એના વિશે સમજ કેળવીશું. ત્યાં સુધી તમે આ એકવાર રિવિઝન કરજો અને જો મારો વીડિયો પસંદ આવે તો તેને લાઈક કરજો.